વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ આદિત્ય ફ્લેટમાં ચોરીનો બનાવ. મહિલાએ ઘરે ઓનલાઈન કંપનીમાંથી સાફ સફાઈ માટે લોકો બોલાવેલા. જે જે કંપની પાસેથી ઘર સાફ કરવા લોકો બોલાવેલા હતા. મહિલાની નજર ચૂકવીને વિશ્વાસ રાખવી રૂમમાં ગયેલ. રૂમમાં કબાટમાંથી ચાર લાખ જેટલી રકમના સોનાના દાગીના, બંગડીની ચોરી કરેલ. મહિલાની નજર ચૂકવી કબાટમાં દાગીના પડ્યા હતા, તેની ચોરી કરી હતી. ત્રણેય આરોપી મૂળ રાજસ્થાનના છે. બપોરના સમયે જમવાનું કહીને મહિલાએ કબાટ ચેક કરતા સોનાના દાગીના ખોવાયેલા હતા. ત્રણ આરોપીઓમાંથી બે આરોપી પાછા ફરતા પોલીસ આરોપીની રાહ જોતી આરોપીને પકડી પાડેલ. અન્ય આરોપી અર્જુન પોતાની સગાઈ માટે વતન ગયેલ, જ્યાંથી પોલીસે તેને પણ પકડી પાડ્યો. તમામ મુદ્દામાલ રિકવર થયેલ છે અને ફરિયાદીને પાછો આપવામાં આવશે. Vinod Parmar, Satyaday news, Ahmedabad.
અ, વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની અંદર હમણાં એક અ, ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં બહારની એજન્સી દ્વારા સફાઈ કામદારોને આપણે બોલાવીએ છીએ. એમાં એવી એક કંપની છે જે જે ક્લિનિક કંપની પાસેથી જયાબેન ભરતકુમાર પટેલ, જે વસ્ત્રાપુર વિસ્તારમાં રહે છે, તેમનું ઘર સાફસૂફ કરવાનું હોય તો તેમને અ, આ કંપની સાથે કોન્ટેક્ટ કરી અને માણસો બોલાવ્યા હતા. સફાઈ અ, દ- દરમિયાન યુક્તિ પ્રયુક્તિ વાપરી અને ચાર લાખ રૂપિયા જે માતબર રકમના ઘરેણામાં સોનાનો સેટ, સોનાની બંગડી, બ્રેસલેટ અને કૃષ્ણ ભગવાનનું પેન્ડલવાળો સોનાનું, એમ કુલ ચાર લાખ રૂપિયાનો મુદ્દામાલ ચોરી ગયેલા. જે હકીકતની અ, ફરિયાદ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં દાખલ થતા તાત્કાલિક પોલીસ હરકતમાં આવી. કોલ ડિટેલ્સના આધારે એ લોકોને ત્યાં ત્યાં બે જણને દબોચી લીધા. એક જે આરોપી હતો આ કામમાં અર્જુન શંકરલાલ, બીજા છે લોકેશ અને સુનિલ, તો એને મહેસાણાથી પણ અમે એને પકડી લીધો છે અને જેની તપાસ હાલ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ચલાવી રહ્યા છીએ. આમાં એમની મોડસ ઓપરેશન એવી હતી કે નજર ચૂકવીને જે કબાટમાં દાગીના પડ્યા હતા, એ માજી હતા ઘરે, તો એમની નજર ચૂકવીને કામ સારું કરીએ છીએ અને વિશ્વાસમાં લઈ અને આ રીતે એમની ચોરી કરેલી હતી. અને અગાઉમાં ગુનામાં સંડોવાયેલા છે કે નથી, અમે એની તપાસ કરી રહ્યા છીએ અને હાલ તે ત્રણેયની અમે ધરપકડ કરેલી છે અને જેની તપાસ અમે ચલાવી રહ્યા છીએ. તમામ મુદ્દામાલ રિકવર થયેલ છે. એકચ્યુઅલી ત્રણે ત્રણ રાજસ્થાનના છે. તેમનું આ સફાઈ કામનું એક અ, પોતે સફાઈ જે જે કંપની છે તેમાં સફાઈ ઘર કરવામાં લોકો નોકરી કરે છે. અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે નથી એટલે તપાસ અમે કરી રહ્યા છીએ, પણ તેની સઘળી તપાસ અમે ચલાવી રહ્યા છીએ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં.